શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક ચોથો. મુરારીદાસ સૂર્યદ્વિજ બ્રાહ્મણ કો જો અધૂરો હતો કલ યહાં તક આયો હતો. જો તુમ મેરે પાછે પાછે ક્યોં આએ? યહ કહી કે મુરારીદાસ ને કિવાડ દે લીએ. પરી નારાયણ દાસ કો અપને ઘર મેં આવન ન દીને. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, કાહેતે જો મુરારીદાસ કો એક શ્રી ઠાકુરજી કો આશ્રય હૈ, તાતે નારાયણ દાસ કો ભય નાહી કિયો. और મુરારીદાસ જાને જો નારાયણ દાસ કી સાચી આતુરતા હોઈગી તો દિન તાસો ફેરી હું આવેગો, તાતે એક બેર આવન નાહી દિયો. આશ્રય ઠાકોરજીનો હોવો એ આપણને સત્સંગમાંથી એ ગુણ આપણામાં પણ ઉતરતા જ હોય છે અને એટલે જ સત્સંગ નિર્ભય કરે છે વૈષ્ણવોને. સત્સંગ એટલે જે ભગવદીઓએ નિર્ભયતાનો અનુભવ કરી લીધો છે એવા આ મુરારીદાસ અને અન્ય અનેક પ્રસંગો આવી ગયા. જેમ કે કુંભનદાસજીએ તો બાદશાહને કહી દીધું કે તારું મુખ નથી જોવું, ફરીવાર બોલાવીશ નહીં. તો બાદશાહને આ વાક્ય કહેવાનું પરિણામ શું હોઈ શકે એની પણ દરકાર ન થઈ. એ નિર્ભયતા એ એમના ગુણ ગાવાથી આવે અને નિર્ભયતા આવે તો જ આશ્રય દ્રઢ થાય. જેમ કે વ્રજમાં જે ગિરિરાજ ગોવર્ધનનો આશ્રય એ અવહેલના થતી હતી, વ્રજના જ લોકો શ્રી ગિરિરાજને તરફ ધ્યાન પણ નહોતા આપતા, એમના દર્શન પણ નહોતા કરતા, એમની પરિક્રમા તો દૂરની વાત છે, એમની પૂજા તો દૂરની વાત છે. વ્રજમાં જ હોવા છતાંય એમનું ધ્યાન જ ન હતું અને એ આશ્રય એ ખરેખર એમના માટે તો એ જ આશ્રય હતો, કારણ કે ગોવર્ધન સ્થિત ઉત્સાહ નામનું જે નામ છે એમાં તો આપે કહ્યું શ્રી ગોકુલનાથજીએ કે મહાપ્રભુજીની કૃપાથી શ્રી ગોવર્ધનનાથજી માટેનો ભાવ કેવો રાખવો જોઈએ કે સદાય અમારું મન અને અમારો મનોરથ એવો જ રહેવો જોઈએ કે અમે ગોવર્ધનની તલેટીમાં જ રહીએ, જીવીએ ત્યાં સુધી આવો મનોરથ રાખીને આપણે આપણા ઘરે ભલે જીવતા હોઈએ પણ આવો જ સતત મનોરથ રાખવાનો. અને એમ પણ કહ્યું કે જ્યારે અંત સમય આવે છે, લીલામાં પ્રાપ્તિ કરીએ છીએ, ત્યારે આ જ ગિરિરાજ ગોવર્ધનની કૃપાથી જ આ બધું ફળ મળે છે. આવું શ્રી ગોકુલનાથજીએ કહ્યું વચન. અને આ જ નામમાં ત્યાં સુધી કહ્યું કે સ્વામીનીજીનું જ સ્વરૂપ શ્રી ગિરિરાજ ગોવર્ધન છે. અને સ્વામીનીજીનું સ્વરૂપ કહ્યું અને ગિરિરાજ ગોવર્ધનને, અને પછી છેલ્લે યજ્ઞ ભોગતામાં યજ્ઞ કરતામાં આપે કહ્યું ગોકુલનાથજીએ એ નામમાં કે તમે જ્યારે ગિરિરાજ ગોવર્ધનને ધરો છો, જે મુખારવિંદ પાસે આપણે જે કંઈ ધરીએ છીએ, જલેબી, દૂધ વગેરે મીઠાઈ, તો તમે એવો સંશય ના કરતા કે કોઈ બીજું કોઈ આરોગ્ય છે, આ સાક્ષાત શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી આરોગ્ય છે, આવું કહી દીધું. એટલે આ વાતો તો કેટલી મોટી છે, કેવી કૃપા છે કે આ ટીકા પ્રગટ કરી શ્રી ગોકુલનાથજીએ અને સ્વરૂપ સમજાવ્યું. ગોવર્ધન સ્થિત ઉત્સાહવાળું જે નામ છે એમ એમ કહ્યું કે આ સ્વામીનીજીનું જ સ્વરૂપ છે શ્રી ગિરિરાજ ગોવર્ધન. અને યજ્ઞ કરતા કે યજ્ઞ ભોગતા, યજ્ઞ કરતામાં જ એવું કહ્યું કે આ તો ભોગતામાં કે આ સાક્ષાત આરોગી રહ્યા છે એ મહાપ્રભુજી વલ્લભાચાર્યજી આરોગી રહ્યા છે, એમાં સંશય ના કરવો, સંશય ના કરવો એમ પણ ભાર દઈને કહ્યું. એટલે ત્યાં વ્રજવાસીઓને આશ્રય નહોતો અને અન્ય આશ્રય હતો, જેમ કે પંચદેવોનો અને ઇન્દ્રનો, પણ પ્રભુથી સહન નથી થતું, પ્રભુ ગમે તેમ કરીને છોડાવે છે. એટલે તો હરિરાયજી અત્યારે જે શિક્ષાપત્ર જે ચાલી રહ્યું છે છઠ્ઠું, એમાં જે બારમો શ્લોક આવ્યો ગઈકાલે અથવા આજે આવશે પોસ્ટમાં, એમાં આ જ વાત કરી કે જે આશ્રય થવો જોઈએ એ ન થાય અને સંસારમાં ડૂબે તો એમાં શેષના યોગાનુયોગ શેષજીનો આજે ઉત્સવ છે. બલરામજી પ્રગટ થયા હતા, ગર્ગ સંહિતા મુજબનું વર્ણન પણ મૂક્યું છે પોસ્ટમાં કે કેવી રીતે દસ માસ અને પાંચ દિવસ સુધી દેવકીજીના ગર્ભમાં રહ્યા અને ખાલી પાંચ જ દિવસ માટે, એટલે દસ માસમાં પાંચ દિવસ બાકી હશે, અને પાંચ જ દિવસ માટે માયાએ આકર્ષણ કરી અને રોહિણીજીના ગર્ભમાં સ્થાપ્યા અને ત્યાં પ્રાગટ્ય થયું, એનું વર્ણન છે.
તો આજે આશ્રય એ જે શેષજીનો જે સંવાદ છે પૃથ્વીદેવી સાથેનો, એ હરિરાયજીના શિક્ષાપત્રમાં આજે આવશે. એમાં શેષજી કહે છે કે પ્રભુ સંસારના વેરી છે અને સંસારથી પોતાના ભક્તો માટે, હો, બધા માટે નહીં, જો આસુરી છે, પ્રવાહી છે, મર્યાદા માર્ગીઓ છે, એમના માટે પ્રભુ ઠાકોરજી શ્રીનાથજી કોઈ જગ્યાએ એમને સંસારમાં કોઈ બાધા ઊભી નથી કરતા. પરંતુ જે પોતાના ભક્તો છે, નિજજનો, એમને સંસારમાં ટકવા નથી દેતા. અને જે નામ શેષજીએ જ પ્રગટ કર્યું છે, યોગાનુયોગ જ આજે શેષજીનો ઉત્સવ છે, એટલે આજે તો સરસ સંયોગ થયો કે શેષજીએ સંવાદમાં પૃથ્વીદેવીને કહ્યું કે ઠાકોરજી તો સંસારના વેરી છે, એટલે કે સંસારને, નિજજનના સંસારને ટકવા દેતા નથી, એમાં સુખ લેવા દેતા નથી, એમાંથી એમને મુક્ત કરી દે છે. આવા બધા વચનોનું આજે શિક્ષાપત્રમાં ગોપેશ્વરજી પ્રભુ આપ જ એનો શબ્દાર્થ અને વિવેચન કરી રહ્યા છે. કેવી દુર્લભ ટીકા છે કે આપે હરિરાયજીએ લખ્યું છે ગોપેશ્વરજીના વહુજીનું લીલામાં જવું અને જેથી શ્રમ ના પડે અને તરત સેવામાં લાગે એ ભાવ છે. પણ ગોપેશ્વરજી પણ આપ સાક્ષાત આત્મા લઘુ ભ્રાતા છે, એટલે આપનું પણ સામર્થ્ય બળ કેવું કે સુંદર એની શબ્દાર્થ અને વિવેચન સાથે વૈષ્ ખરેખર તો વૈષ્ણવને જ લાભ મળી રહ્યો છે, કારણ કે પ્રભુ પ્રભુને સમજાવે એ તો કોઈ માનવામાં આવે એવી વાત નથી. પણ એ બાને મિસ એટલા માટે તો જે ચિત્રજી મૂકું છું એમાં લખ્યું છે કે ભ્રાતાશ્રીને મિસ એટલે બહાનું બનાવીને વૈષ્ણવોને ખરેખર ખૂબ લૂંટાવ્યું છે હરિરાયજીએ. તો તો હવે વાત આવે છે આશ્રયની. અત્યારે મુરારીદાસનો આશ્રય એટલો દ્રઢ છે કે આ આટલો મોટો શેઠ આવ્યો છે ઘરે. હવે શેઠનું સ્વાગત ના કરીએ અને શેઠને એમ કહી દઈએ કે તું જતો રે ભાઈ, તને કોણે કીધું, આવી રીતે આપણે વાત નથી થઈ, તું ઘરમાં કેવી રીતે આવ્યો મારા, આવું કહેવાય કેવી રીતે? બીજે દિવસે નોકરી જાય, અને નોકરી જાય તો પછી ખાઈશ શું? કારણ કે એમની પાસે સંગ્રહમાં એક પણ ફિક્સ ડિપોઝિટ નથી, એક પણ મેડિક્લેમ નથી, એક પણ ઇન્સ્યોરન્સ નથી, એક પણ બચત નથી, ઘરમાં ગોલકમાં કશું પડ્યું નથી. અને આ સ્થિતિની અંદર આવી રીતે વાત કરવી, આ એક આ દ્રઢ આશ્રય ગોવર્ધનનાથજીનો બતાવે છે કે ભય શબ્દ તો ભૂસાઈ જાતો, ભય શબ્દ તો ભૂસાઈ જાતો, જેના શબ્દ કોશ રે, જેના શબ્દ કોશ રે.
વલ્લભ ભક્તોના જીવનમાં, વલ્લભ ભક્તોના જીવનમાં સદાય છે સંતોષ, આશરો શ્યામ તણો. સદાય છે સંતોષ, આશરો શ્યામ તણો. ભક્તોનો જીવન સાર, આશરો શ્યામ તણો. ભક્તોનો જીવન સાર, આશરો શ્યામ તણો. રે સંસારે સૌ સંગાથે, તો એ પરનો પર રે વાલા, તો એ પરનો પર રે. રે સંસાર એટલે ભલે નોકરી જાય તો એમ લાગે કે જાણે બધાને ત્યાં હળી મળી ગયા છે, પણ ઘરે આવે તો કોઈના નહીં, આજુબાજુવાળા તો નહીં, પણ આ કરોડપતિ શેઠનાય નહીં. રે સંસારે સૌ સંગાથે, તો એ પરનો પર રે. આ શેઠની તો એસી કી તેસી, આભ તૂટે દાવા નળ સળગે. પછી ભલે ને આભ ફાટતું, આભ તૂટે દાવા નળ સળગે, દિલમાં નહીં છે ડર, આશરો શ્રીજી તણો. ભક્તોનો વૈષ્ણવોનો જીવન સાર, આશરો શ્રીજી તણો. એના જીવનનો આધાર, આશરો શ્રીજી તણો. એટલે સત્સંગનો આ મહિમા છે કે શું થશે, કેમ થશે, શું થશે ને કેમ થશે એ એ પણ સુંદર દોડ છે. શું થશે ને કેમ થશે એ પ્રવાહી લૌકિક જીવોને તો બધું કેટલું અભરે ભર્યું હોય છતાંય એમને એટલી ચિંતા સતાવે, પણ વૈષ્ણવો બેઠા મીઠી શીતળ છાયામાં, એમને વળી શું ડર? તો આ સત્સંગનો લાભ છે કે મુરારીદાસને શેઠને એવું કહેવાથી કંઈ ભય ઉત્પન્ન ના થયો. એટલે તો હરિરાયજી એટલા સુંદર ભાવ પ્રકાશ કર્યા છે કે તો જ સમજાય. તાતે ઉન નારાયણ દાસ કો ભય નાહી કિયો, એટલે કે વિચાર્યું નહીં કે આનું પરિણામ શું આવશે. તબ નારાયણ દાસ અપને ઘર ફિરી આએ. પરી નારાયણ દાસ ને મુરારી દાસ કી બાત દેખી કે મન में જાન્યો जो ये कोई महापुरुष है, अपनो स्वरूप कोई को दिखावत नहीं है।
પાછે જબ દૂસરે દિન રાજવાર તે રાજદ્વાર તે સાંજ સમય ઘર કો ચલે તબ નારાયણદાસ વાહી પ્રકાર, એ જ પ્રમાણે દીનતાથી ધીમે ધીમે છુપાઈ છુપાઈને મુરારીદાસ કે ઘર આએ. સો જબ હી મુરારીદાસ કિવાડ દેન લાગે તબ નારાયણદાસ મુરારીદાસ કે પાવન પરી બહોત વિનંતી કરે. તબ નારાયણદાસ કી વિનંતી જાની કે નારાયણદાસ કો મુરારીદાસ ને અપને ઘર મેં આવન દિયે. આ એક પ્રકાર છે કે જ્યારે કોઈ વૈષ્ણવને પાસે કોઈ જીવ આવી અને એને વૈષ્ણવ થવું હોય અને એ જ્યારે એના વિશે કોઈ ચર્ચા કરે કે એના વિશે કંઈ પૂછે, તો એ પૂછવા અને ચર્ચા ઉપરથી જ ખબર પડી જાય પેલા વૈષ્ણવને કે આ દૈવી જીવ છે, આ અંગીકાર થાય એ મારે જરૂર કરવું જોઈએ. કારણ કે આ માર્ગમાં જે દૈવી જીવ છે એમનો હજારો વર્ષોથી વિરહ છે અને માર્ગમાં એવા અલગ માર્ગો કેટલા થયા, ચાર સંપ્રદાયો છે વૈષ્ણવોના જેટલા પણ, એમાંથી કોઈએ પણ પુષ્ટિમાર્ગીય જીવોનું સમાધાન કર્યું હોય એવો એક પ્રસંગ નથી. એમનો તાપ જ નિત્ય લીલાનો ગોલોકનો યુગલ સ્વરૂપના વિહાર સંબંધી છે. અને ચાર આચાર્યો જે છે એ આ ધામના પૃથ્વીના અક્ષરધામ એટલે વૈકુંઠની અંદર જે લક્ષ્મીજી સાથે વિષ્ણુ વાસ કરે છે ત્યાં સુધીનો જ એમનો અધિકાર છે એ આચાર્યોનો. ગોલોક સુધીનો અધિકાર ફક્ત ને ફક્ત શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીને ઠાકોરજીએ સોંપ્યો હતો. અને એ પહેલાં જે કોઈ લેતા જીવોને નવા, જેમ કે રંગનાથજીની પાસે પેલી મ્લેચ્છની બેગમ ગઈ અને સશરીર લઈ ગયા, તો એ આપની પોતાની ઈચ્છાથી કરતું ન કરતું એમને કોઈ રોકી ના શકે એમને. જેમ કે શ્રીનાથજીને ના પાડી હતી શ્રી ગુસાઈજીએ કે હવે આપણે પ્રગટ નથી થવાનું વૈષ્ણવોની વિનંતીથી, જે પ્રગટ થયા એ થયા, હવે હું લીલા કરું અને ગોલોકમાં પધારું પછી આપે આવી રીતે પ્રગટ નથી થવાનું. તો એ રીતે માન્યું કે ક્યારે પણ વૈષ્ણવો પછી કહેતા કે લીલા કરવા માટેની ઈચ્છા કરતા કે આપ જેમ અત્યારે મોરારીદાસ માટે સાંકળ વાસી દે છે અને આરોગ્ય છે સામે, જેમ કે અંબા ક્ષત્રાણીની સાથે ખેલ્યા, જેમ કે જે રતિભાવવાળા હતા ગોરજા સમરાઈની વહુ, અને બીજા અનેક પ્રસંગો કે જેમાં ઠાકોરજી એવું સુખ પણ આપ્યું, પણ એ હવે નથી આપતા જ્યાંથી જ્યારથી શ્રી ગુસાઈજી આપ પધારી ગયા. એટલે એનો અર્થ એવો નહીં કે એમને કોઈ રોકી શકે. હમણે જ શ્રીનાથજી નાથદ્વારામાં થોડાક જ વર્ષ પહેલાં આવી રીતે ઉત્સવના માટે થઈને જે ગઈકાલ વાત કરી કે ઉત્સવથી આગલે દિવસે જ્યારે સામગ્રી થાય તો અધિક થાય, કેમ કે ઉત્સવને દિવસે અવેર ના થવી જોઈએ અને થાકેલા હોય અને એ વખતે ઓછું થાય તો બધું સરળતાથી સમયસર પ્રભુને પહોંચી શકાય. ગોવર્ધનનાથજીને નાથદ્વારાની રાજસ્થાનની જ વાત કરું છું, મેવાડની. અને માગ્યું તો એ નવો નવો હતો ભંડારી, એટલે એણે કીધું કે હું વધારે તો ના આપું, મારી જવાબદારીની જગ્યા છે આ. એટલે જે જૂના હતા મુખિયાજી વગેરે, એમને એમ થયું કે આ કેમ આવું કરે છે, આ તો અવેર થશે અને જો આની ફરિયાદ કરીશું તો આને આની પર ખીજાશે. તો એ વખતે ધર્મ સંકટ આવ્યું. એટલે એમણે એ નવો હતો, એને દુઃખ ના પડવું જોઈએ એમ માનીને કે ચલો આપણે વહેલા ઉઠીને, ભલે ને ગુસાઈજીએ તો આપણા માટે વિચાર્યું છે સુખ માટે, પણ આપણે હજી વધારે વહેલા ઉઠીને કરીશું, પણ આની ફરિયાદ નથી કરવી. એ વખતે આ લીલા થઈ કે ફરિયાદ નથી કરી એમ કરીને એમણે તો મનાઈ લીધું, પણ ગુસાઈજીની જે રીતિ છે એમાં આણે અવરોધ ઊભો કર્યો. ગોપાલ ભંડારીએ, નવો હતો, છોકરો હતો, અને એ વખતે શ્રીનાથજીનો ભંડારી જ્યાં સૂતો હતો ત્યાં શ્રીનાથજીએ એ સર્વોદ્ધારક સ્વરૂપમાંથી ભક્તોદ્ધારક સ્વરૂપ કરી હાથમાં છડી લઈ, લાલ વસ્ત્ર લાલ છડી લઈ ધારણ કરી, લાલ છડી હાથમાં લઈ અને એને છડીથી જ ઢંઢોળ્યો અને કહ્યું કે ગોપાલ, તે અમારા માટે નેગ માગ્યો, વધારે સીધું માગ્યું તો કેમ ના આપ્યું? આ તો અમારા કાકાશ્રીએ ગુસાઈજીએ નેગ બાંધેલો છે કે જ્યારે ઉત્સવ હોય ત્યારે વધારે આપવું જોઈએ, પછી કાલે અવેર થશે તો. આટલી મીઠી વાણીમાં આપે દર્શન તો આપ્યા, આપના મધુર વચન પણ કયા. અને ગોપાલની દશા જે થઈ એવી થઈ કે સાત જ દિવસમાં એનો દેહ છૂટી ગયો. એ પાછળ દોડ્યો અને ઠાકોરજી અંતર ધ્યાન થઈ અને પેલા સર્વોદ્ધારક સ્વરૂપ જેમાં આપણે દર્શન કરીએ છીએ આજે નાથ દ્વારા જઈને, એમાં સમય ગયા. અને એ જ વખતે ત્યાં એણે જોયું કે આ તો અંદર છે, અને કોઈ જે દ્વારપાલ હતો ક્ષત્રિય, એને કહ્યું કે તું શું ધ્યાન રાખે છે, આ કોઈ છોકરો ઘૂસ્યો છે, બોલાય ને, હું જ્યાં સુધી એને મારી બાહોમાં નહીં ભરી લઉં ત્યાં સુધી હવે હું ખાઈશ પણ નહીં ને પીશ પણ નહીં. અને ખરેખર એવું જ થયું, અન્ન જળ છોડી દીધા. અને ત્યાં જે તિલકાયતજી તે વખતે વિદ્યમાન હતા, આપે કહ્યું કે હવે આ બહુ નહીં રહી શકે, કારણ કે કાચી પાત્રતા હતી પણ ફળ મોટું મળ્યું છે. અને એવું જ થયું. તો આ પ્રગટ થવું એ હજી તો આપના હાથમાં જ છે, પણ વિનંતીથી નહીં, વૈષ્ણવોની વિનંતીથી નહીં, એ તો શ્રી ગુસાઈજીને કહીને વચન આપીને ગયા છે. તો આ મુરારીદાસના ઘરમાં તો સાક્ષાત પ્રભુ પ્રગટ થતા હોય, પણ મુરારીદાસને પણ હવે લાગ્યું, કારણ કે એણે પગમાં પડીને બહુ વિનંતી કરી. તબ નારાયણદાસ કી વિનંતી જાની કે નારાયણદાસ કો મુરારીદાસ ને અપને ઘર में આવણ દિએ. ભાવ પ્રકાશ. સો યાતે जो जाने दैवी जीव बिना ऐसी दीनता और में न होई, और लीला में नारायण दास प्रेमलता है, सो प्रेमलता मंदाकिनी की सखी है।
તાતે યહાહું મુરારીદાસ દ્વારા ઇનકો અંગીકાર હૈ. યાસો નારાયણદાસ કી દીનતા દેખી મુરારીદાસ ને ઉનકો ઘર મેં આવણ દીને. હવે આ જે લીલા છે આ પ્રેમલતા અને મંદાકિનીની, એ હવે આના પછી જ્યારે વાર્તા પ્રસંગ કાલે કે પરમ દિવસે શરૂ થશે, પરમ દિવસે જ શરૂ થશે. નારાયણદાસ કાયસ્થ દીવાનનો, એ પ્રેમલતા છે અને આ મંદાકિની છે, અને આ બંને આઠે પહોર નંદાલયમાં બાળકૃષ્ણની લીલાનો લાભ લેતી અને એમની સેવામાં તત્પર રહેતી. અને છતાંય જો ચંદ્રાવલીજી કંઈ પૂછવા આવે, એ પ્રસંગ કાલે આવશે, કાલે કે પરમ દિવસે પૂછવા આવે કે ઠાકોરજીની સાથે કોઈ છે, તો કહેશે કે ના, યશોદાજી તો દહીંમાં લોવા ગયા છે. તો પછી ચંદ્રાવલીજી જઈ અને આ ઠાકોરજીને મળે છે. એવી એક લીલા થશે અને એમાં એક ભૂલ થશે. વિશાખાજી પાછળ ને પાછળ આવશે અને આને જ પૂછશે ફરી પ્રેમલતા એટલે કે નારાયણદાસ કાયસ્થ દીવાનને કે ઠાકોરજી એકલા જ છે, ક્યાં છે? એમ નહીં પૂછે એકલા છે, ક્યાં છે, તો બતાવી દેશે કે ત્યાં. હવે એકવાર કહી દીધું હોય ચંદ્રાવલીજીને અને એ રસની વાર્તામાં મગન થયા હોય અને હવે પાછળ ને પાછળ વિશાખાજી જાય તો ક્ષોભ થાય. પણ પ્રેમલતાએ આવું કેમ કર્યું એ સમજાયું નથી. કદાચ બાળ લીલાનો અનુભવ છે પણ આ નથી એવું બને, અને અથવા તો કંઈક પ્રભુની પ્રેરણાથી થયું, પછી એને શ્રાપ મળ્યો એટલે એ પડ્યા છે. એ પ્રસંગ બી આવશે કાલે એમનામાં. અત્યારે તો અહીંયા નારાયણદાસને દૈવી જાણી અને મુરારીદાસે વાત શરૂ કરી. હવે નારાયણદાસ મુરારીદાસ સો બહોત વિનંતી કરી પૂછત ભયે, जो मुरारीदास तुम्हारो कौन संप्रदाय है और तुम्हारे घर में दूसरो तो कोई सहायता को दिसत नहीं, ताते तुम घर में आई कहा करत हो। तब मुरारीदास नारायण दास की बहुत दीनता जानी। मुरारीदास नारायण दास सो कहे, जो हमारो श्री वल्लभी संप्रदाय है, हमारे गुरु प्रभु श्री गुसाई जी है, तिनके हम सेवक है। तब तो नारायण दास मुरारी दास के पांव पड़्यो और मुरारी दास को नारायण दास ने विनंती करी, जो मुरारी दास तुम मोको अपनो सेवक करो। तब मुरारी दास ने नारायण दास सो कहो, जो सेवक तो सेवक को तो श्री गुसाई जी यहाँ पधारे तब ही जोग बने, कि तुम अड़ेल जाओ तो यह जोग बने, कि तुम यहाँ सो प्रभुन पास मनुष्य पठाओ तब जो उत्तर आवे सो हम करे। ત્રણ અલગ અલગ ઓપ્શન આપ્યા. तब नारायण दास ने मुरारीदास सो कही, जो मुरारीदास हमको तो श्री गुसाई जी आप कछु जानत नाही, ताते तुम कृपा करी विनंती पत्र लिखी के सिरकार सो मनुष्य काशिद पठाओ, પાછે મુરારીદાસ શ્રી ઠાકુરજી કી સેવા કરણ ગયે, તહાં લગી નારાયણદાસ મુરારીદાસ કે ઘર બેઠે રહે. પાછે જબ મુરારીદાસ શ્રી ઠાકુરજી કી સેવા સો પહોંચી ચૂકે, તબ નારાયણદાસ ને ફેરી મુરારીદાસ સો વિનંતી કરી, જો અબ આપ પત્ર શ્રી ગુસાઈ જી કો लिखी દેઉં તો હોં કચહરી મેં જાઈ કે કાસદ જોડી ચલતી કરું. ऐसे મુરારીદાસ સો કહી કે મુરારીદાસ પાસ દોઈ પત્ર નારાયણદાસ ને લિખવાઈ લીએ. પાછે નારાયણદાસ અપની કચહરી આઈ, જોડી દોઈ કાસિદ કી वो વે પત્ર દે અડેલ કો પઠાઈ. તીન કાસિદન સો નારાયણદાસ ને કહી, જો મેરે પાસ ઇન પત્રન કો ઉત્તર બેગી લાઓગે તિન કો હોં ઇનામ દેઉંગો. સો વે કાસિદ નારાયણદાસ કે બેગી ही શ્રી ગુસાઈજી પાસ આવી પહોંચે. અને હવે અધૂરો રહેલો પ્રસંગ આવતીકાલે. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો. શ્રી ગોવર્ધનનાથ કી જય હો.